હાલ લે હાલ લે.
ઊભો તો રે,
હું ઊભો રે હાલ.
ક્યાં જાવ?
વાત કંઈક જુગાડ કરવો તો હોય ને, કંઈ છે તો નહીં હવે.
ભલે પૈસા પતી ગયા યાર,
એ જ વાત છે.
તો શું કરીશું?
એ રંગો આવે આમથી જો.
રંગો
હા,
હું ભાભી હે
કાંઈ નહીં. હા, ક્યાંક અમેરિકાથી ચશ્મા લઈએ. ઓલા ફેરિયાત ગાયબ થઈ ગઈ.
કેવા ચશ્મા? એવા કે ચશ્મા હોય હું ત્યાં પહેર જઈએ
લે
એમ થોડા પહેરવાના હોય.
તો કેમ પહેરવાના હોય?
આની કિંમત તો સાંભળી, દસ હજાર રૂપિયા.
કેટલા? ઓ દસ હજાર.
દસ હજાર.
તો
તું ખાલી પહેર, તું ગાયબ થઈ જાય.
ત્યાં જવા તો દે.
હા, તને ટેસ્ટ કરાવું પણ લેવા પડે પછી. બોલ,
હે હા જોવા તો દે પેલા કેમ ગાયબ થા?
નહીં લે તો ખબર છે ને, પછી વારો નીકળી જાય.
નહીં લઈ લે, જોવા તો દે કેમ.
હાલ, આને આપણે બરાબર ટેસ્ટ કરાવવું.
બરાબર.
લાવ હું પેલા ઉભા તું પહેરાવ.
હા, ઉભા, હું પહેરાવું મારી હાથે, એમ નહીં.
હા
વળી
ક્યાં ગયો રંગો?
ક્યાં ગયું?
ક્યાં ગયો?
ગાયબ થઈ ગયું.
એટલે આ ભાઈને હું દેખાતો નથી લાગતો.
ક્યાં વયો ગયો
ચશ્મા તો કામ ના છે હો, હરી કરવા દે.
રંગા? એ રંગા,
એલા એ પાટું માર્યું.
અરે હરિયું હરિયું ઉપાડી ને હવે મને ખબર છે.
હા, એલા
તો એલા રંગા, હરિયું કરમાં આવે, આવી જા પાછો, પાછો
એ આવી જાય ભાઈ, આવી જા.
આવી જાવ.
આવી જા.
હા, એલા અહીંયા
આ
હા જો
રહ્યો.
એટલે આ ચશ્મા તો સારા છે યાર.
આ રહ્યું. કેમ કેમ ચશ્મા છે ને?
ફરી ગયું કામ કરતો તો?
ચશ્મા તો કામ ના છે યાર, એ તો વાત છે.
તો પછી
લાવો દસ હજાર હવે
હે દસ હજાર ટણા તો મારી પાસે નથી, મારે હિતા પાસે જવું છું.
કાં કાં ભાઈ કાં તારે લેવાના તો વાત થઈ હતી.
લેવાના.
એ તમે આ ઊભો, હું હિતા પાસે હિતા પાસે લઈ આવું, પાછો આવું પાકું.
પાછો આવી ને?
મારા મા બાપ ના હું.
હા તો જા,
હા
પેલો આવી જઈએ.
હા
મેળ આવી ગયો.
આવી ગયો.
અરે બાપા, ઓય બાપા,
ઓયમાં ઓય બાપા,
જોઈને હાલતો હોય તો
આ
મૂકીને અહીંયા હું ધોઈડો આવે ભૂતની જેમ પસાડ્યો મને.
મને દસ હજાર રૂપિયા જોઈએ. દસ હજાર રૂપિયા જોઈએ. દસ હજાર દસ હજાર રૂપિયા જોઈએ.
નથી દેવા દસ હજાર. શું કરવા તારે?
મારો પગાર
પગાર નથી છો કઈ, પણ કઈ કઈ રૂપિયા જ નથી આવ્યા.
મારે જોઈએ, મારે જોઈએ, મારે જોઈએ, મારે જોઈએ, મારે જોઈએ, મારે જોઈએ રૂપિયા, મારે જોઈએ ચશ્મા લેવા મારે.
એટલે પણ રૂપિયા જ નથી. પણ પણ તારે કરવા હું તારે કરવા હું રૂપિયા? પણ રૂપિયાને શું કરવા? હું સસમા આપું તને હાલ બીજા.
નહીં મારે એ નથી જોતા, મારે બીજા લેવા, અભા પાસે લેવા.
અભા પાસે હું વળી એમાં
એ અમેરિકા અમેરિકન ચશ્મા, અમેરિકા.
અમેરિકાના ચશ્મા ને એમાં કઈ હું સંતારા ટાકેલા છે એમાં?
પૈસા દેવા દસ હજાર પૈસા દે મને, પૈસા દે મને, પૈસા દે મને, પૈસા દે, દસ હજાર
પણ નથી મારી પાસે પૈસા. એટલે નથી મારી પાસે પૈસા નથી, પણ પૈસા નથી,
પૈસા દે.
પૈસા નથી.
હા પૈસા જોઈએ.
આપું પડે, ઊભો થા.
હા
એક વાતમાં સમજતો નથી.
પૈસા લાવ.
આપું, આ મૂકીએ જવા.
ક્યાં કઈ ગયો?
હા મૂકીએ, હા આપું.
આ રંગો હાડો નો કરવાના એવા કરતો હોય, નહીં જ નવા નહીં જ નવા ઉપાડીને આવે હાવ અહીંયા હોય ત્યાં.
લાવો પૈસા લાવો, પૈસા લાવો ને,
એક તો આ મારી મંદીમાં પૈસા માગે.
પૈસા લાવો.
આ બે મહિના તારા પૈસા છે હો, પગાર પૂરા દસ હજાર છે.
હા રેડી. હા હાલો આવજો હવે.
હા, તો બે મહિના સુધી પૈસા નહીં આપું.
હા એ
આવા નવા છે.
એટલે હવે કેદી આવી છે ઓલો?
કોણ રંગો?
હા,
અહીં આવતો તો લાગે. ઉતર ઉતર યાર. જો આવે
અભા, એ અભા, લાય ચશ્મા લાય મારા
પૈસા
પૈસા
પૈસા. હાલે દસ હજાર, હાલે પૂરેપૂરા દસ છે હાલે.
ફાંસી છે ને,
અરે હાસ્યું છે બધી હું. હા લાય ચશ્મા લાય.
છે
જા ચશ્મા
ચાઇના નથી ને?
ચાઇનાના, અમેરિકાના, અમેરિકાના ચશ્મા ચાઇના વાળી.
અમેરિકન અમેરિકન ગેરંટી વોરંટી
હા, અમેરિકાના ચશ્મા છે, ગેરંટી વાળી.
એવું હોય ને તો મારે ચેક કરવા જોઈએ એક ફેરી.
હા હા, ચેક કરાવી, ચેક કરાવી દે બરાબર
હા
ચેક કરી લ્યો પછી કઈ નહીં આવે.
ને? હા હા, હાલ મારે હાથે પહેરાવું હો.
હા રેડી રેડી. હા રેડી. હા કેમ બાકી ને?
એલા
ક્યાં હોય
ક્યાં ગયો લા?
હા યાર હવે તો હિતાને જો પેલા બેન મસ્તી કરી લો.
ગાયબ થઈ ગયો.
એ લા મારે
ક્યાં ગયો?
એ મારી માની રંગા.
ગયો ક્યાં? જો આ ખા હરિયું હરિયું
અલે હવે ભાઈને નીકળ.
હવે મને ભાગવા દે, ઈ બે
કરીમાં આવી જાવ પાછો.
એ
આવી જા.
વેલા ગોતા લે.
ક્યાં ગયો?
ક્યાં ગયો?
હું માર્યું મને
હું તને દેખામ?
તે તું શું કઈ અનિલ કપૂર છે?
હે હાલ દેખામ?
તે દેખાતો જ હોય ને, એવડો લાલ શર્ટ પહેરીને ઊભો. હું મને માર્યું શું પડે તું મને કે
હે કઈ નહીં, ખાલી માર્યું મેં તો. હા બટન બટન
જા કામ એક કામ કર, કામ કરે ઊભો મારા હામો. કામ તો કઈ કરવું નથી ને પાછો સારા કરે.
હાલ ક્યાંક નાસ્તો કરી આવ્યો હવે.
પેલા પૈસાનો ભાગ પાડો. હાલો.
એવું એક તેરા એ એક મેરા,
હા હા, દો હે દો ભાઈ, એક જ તેરા.
ઓય આ હાલતા નથી ચશ્મા.
ક્યાં હાલતા નથી? શું થયું?
અરે ઓલા ગાયબ જ નથી થયો હું.
એવું ન હોય હવે.
એવું જ થયું હવે.
તમે
આમાં આ બટન દબાવતા ભૂલી ગયો, તને ખબર નથી પડતા. બટન છે, જોતો નથી?
કયું બટન?
આ રહ્યું, જોર્યું આ.
આ બટન છે
હા, ઉભો રહી જાઓ. હાલે હવે પેટ.
ફેરું?
હા,
હા હાલા. હા હા
લા ક્યાં ગયો?
થઈ ગયું ને ગાયબ?
જો ગાયબ થઈ ગયો,
હાલા હવે ગાયબ થઈ ગયો પાછો.
પાછો ગાયબ થઈ ગયો છે ને?
હા મને પાછો જવા દે ઈટા પર. હવે ઈટાની વાત.
ગાયબ થઈ ગયો લા પાછો. આ
હોઈ ગયો. હાલે એક તેરા अब दो मेरा, दो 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 हो गए.
હા હા, બે ના તો.
ચલો
હાલો ચલો.
પાછો મસ્તી કરવા આવ્યો મારી.
હજી દેખો આમ.
શું છે તને પણ તું ઘડીએ પડીએ મારા સારા કરે તી કામ નથી તારે કઈ?
એમાં છે હું એમાં છે ને અભય મને ચશ્મા આપ્યા કે આ તો પહેરીને તું ગાયબ થઈ જાય કે કે પહેરીને તો ગાયબ છે મિસ્ટર ઇન્ડિયા.
હાથી હે હવે એવા કઈ ચશ્મા હોય? હવે
તો હવે આ ચશ્મા કેટલાના હે?
સાઠ રૂપિયા ચશ્મા છે. હવે હું પહેરીને થયો આવ્યો કઈ?
હે સાઠ રૂપિયાના? દસ હજાર રૂપિયા લઈ ગયા.
હે
દસ હજાર રૂપિયા
દસ હજાર રૂપિયા વાળા દેવાય ચશ્માના?
મારા દસ હજાર રૂપિયા. હવે તું આવી ને ભેગો આવો ની, આવી ને મારે દસ હજાર રૂપિયા, મારે દસ હજાર રૂપિયા, દસ હજાર રૂપિયા હજુ નહીં આવો
હા તો જા હવે દે ને પાસે. હું કઈ નથી આવવાનો. તે મારા પાસે ધારા બાંધીને લીધા હતા, ખબર છે? નહીં, હું નહીં આવું, હું નહીં આવું તારી. મને પાડી તું લા, પણ રેવા દે, મને પાડી તું નો આવું ને તો મેં તને કીધું તો ચશ્મા લઈ દે.
તો હવે છે ને અભો નહીં કે હું નહીં.
હા તો જા જા કોઈ. અરે મેં મેં તો તને નતું કીધું કે ચશ્મા લઈ જવા દસ હજાર ના.
મારા ચશ્મા પકડાવ્યા.
હા આવા નવા છે.
આજ તો પાડી જ દેવા. ચશ્મા મને પકડાય, આજ તો પાડી જ દેવા. એ ઈચ્છા તારે આવવું?
એ નહીં, તું જા, મને નો કેતો હવે.
અરે ભગવાન, અરે મમ્મી પપ્પા, દસ હજાર રૂપિયા લઈ ગયા, ચશ્મા લઈ ગયા.